મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વિશેષ તિથિઓ વિશે જણાવેલું છે જે દિવસે તુલસીના પાન તોડવા કે તેનો સ્પર્શ કરવાની મનાઈ હોય છે. વિષ્ણુ પુરાણ અનુસાર ચાર દિવસો એવા હોય છે કે જે દિવસે તુલસીના પાન તોડવા કે તેનો સ્પર્શ કરવો દોષદાયક માનવામાં આવે છે. તેમાં સૌથી પહેલો દિવસ છે રવિવાર. મિત્રો, રવિવારનો દિવસ સૂર્યદેવને સમર્પિત છે. તુલસી શીતલતા સાથે સંબંધિત હોય છે. તુલસી અને સૂર્યની ઉર્જા વિપરીત હોય છે, એટલે શાસ્ત્રો અનુસાર રવિવારે તુલસી વિશ્રામ કરે છે, તેથી આ દિવસે તુલસીનું પાન તોડવું નહીં. બીજો દિવસ છે એકાદશી. મિત્રો, વિષ્ણુ પુરાણ અનુસાર એકાદશીની તિથિ પર તુલસી વ્રત અને ધ્યાનની અવસ્થામાં હોય છે, તેથી આ દિવસે તુલસીનો સ્પર્શ કરવો વર્જિત છે. એકાદશીના દિવસે તુલસી તોડવામાં આવે તો વ્રતનું પુણ્ય ઘટી જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે એકાદશીના દિવસે તુલસીના પાન ગ્રહણ પણ ન કરવા જોઈએ. ત્રીજો દિવસ છે બારસની તિથિ. મિત્રો, એકાદશીના બીજા દિવસે એટલે કે બારસના દિવસે પણ તુલસીનું પાન તોડવાની મનાઈ હોય છે. ભગવાનને ભોગમાં પહેલાંથી તોડેલા તુલસીના પાનનો જ ઉપયોગ કરવો જોઈએ. બારસના દિવસે પણ તુલસીનું પાન તોડવું નહીં. તુલસીના છોડ પાસે જો પાન પડી ગયા હોય તો તેનો ઉપયોગ કરી શકાય છે. ચોથી તિથિ છે અમાસની તિથિ. અમાસની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે. આ દિવસે તામસિક પ્રવૃત્તિઓ ચરમસીમા પર હોય છે. તુલસીની ઉર્જા સાત્વિકતાનું પ્રતીક છે. અમાસની તિથિ હોય ત્યારે પણ તુલસીનો સ્પર્શ વર્જિત છે. આ દિવસે તુલસી સ્પર્શ કરવાથી પિતૃદોષ, રાહુદોષ અને માનસિક ચિંતા વધે છે. મિત્રો, ધ્યાન રાખવા છતાં પણ જો અજાણતા આ વર્જિત દિવસોમાં તુલસીનું પાન તોડવાની ભૂલ થઈ જાય તો માતા તુલસીની ક્ષમા યાચના કરવી જોઈએ. તુલસી પાસે ઘીનો દીવો કરીને આ મંત્રનો અગિયાર વખત જાપ કરવો. ક્ષમસ્વ તુલસી દેવી અપરાધમ મે ક્ષમ્યતામ. મિત્રો, આ વિડિયો ગમ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્ર પરિવારજનોને શેર કરો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નમસ્કાર.